ભાઈ નાસ્તો કરવા કામ બહુ કર્યું ને. દૈરેન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે ભાઈ એકદમ મજામાં. અને ભાઈ હમણાં ત્યાં 3-4 દી થયા માંડવીયું આપણે લીધું હતું, એ હારતા હતા અને હાવ પૂરું હતું, એની વાત જવા દ્યો, કારણ કે કહારીએથી માંડવીયું લીધું હતું અને માંડવિયાના અવાર તો જુઓ કે ભાવ એવા છે, 5,500 રૂપિયા હે વીઘાનો ભાવ. પછી માંડવી કેવી હોય ને કેવી એ તો કોઈ જોતા જ નથી. કોરાડા ભૂકાના 5,500 હે. અને કહારી ખાલી 2 કિલોમીટરની એક એવી ગારી હતી, એની વાત જવા દઉં, તમે આગળના વિડીયોમાં તો જોઈએ જ હે. લગભગ કલાક માથે એ ગારીમાંથી થતું હતું, કારણ કે ત્રીજો અને બીજો લોજ વાપરવાના રહી, પેલો હાઈનો ગેર જ નહોતો પડતો. અને થાક્યા તો એવા, કારણ કે આખા દીમાં એક જ ફેરો પડતો હતો. બસ કે બીજું કે મજૂર અટાણે સિઝન ભેગી થઈ પડી તો મજૂર જડતા નહોતા, તો એ એકાદ ફેરા જેટલું હે, એકાદ બે ફેરાનો અંદાજ છે કે બે ફેરા થાય, એક મોટું ને એક મિની. તો આખણી ભરવા નીકળવું અને ભીહુંનું આખું કામકાજ કરી લીધું. અને એવું અટાણે મારી માન બસ જવો નીણ નાખે, બસ જવો નીણ નખાઈ ગઈ. અને અટાણે પાછા મારી માં કોથરીઓ કરીને રાખી દઈએ હાંજ હાટું. અટાણાની તો દવાઈ ગયો. એટલે એવું છે ને, આગળ પહેલાં બહારમાં સાર લેવા જવાનું છે ને, પછી પાછું સાર લઈ આવે ને માંડવીયાનો એક ફેરો કરવાનો છે. પેલા બે ફેરા જે છે ને એ ટૂંકમાં બે ટ્રેક્ટરની એક જ હારી લઈને જવાના છે. જવો મારે માં ખાણ કરે. આ જો ખરે છે ને, અમે એક નવી રાજદાણ મગાવ્યું ટ્રાય કરવા, માહીનું છે ને રેગ્યુલર મગાવ્યું દાણ. એ ઓલા દાણ કરતાં છે ને થોડુંક જાડું છે, પેલા જાડું આવતું ને એવું
ઓલીને
પાવર જોર્યું આ છે. હં
ઓલીને વિઝિટ લખી નાખી. આપણે કામ હોય કીપાહિયા ખાઈ નો. હા,
અમારે ભીહોને ભાઈ એક એવી રાણી બધા માણસને ખાઈ જતી હોય ને, અમારે કીપાહિયા તગારા છે ને ડુકાડતી ને,
એટલે ખાઈ ખાઈ નો.
કીપાહિયા મૂકે નો ને અમારે ત્યાં કીપાહિયા નડતી ને.
હા, અમા ખાઈ ખાઈ તો પોર ખાઈ, માણસને પૂરા ન પડવા દેતી અને આપણે ખાઈ તો પોર ખાઈ.
હા. ને બીજું કે ભાઈ આપણે છે ને પાડાને છે ને એટેકની અસર હતી, એ અચાનકથી એવું થયું. જો કે સવારના તેને પીવરાવ્યું તો સવારના તો પીએ લેતો હતો, સાંજના જ પીવાનું બંધ કર્યું હતું અને પછી એટેકની અસર હતી ને પછી સવાર થયું તો બિસાડો મરાઈ ગયો જેવો કે પાડો થાય. નકર પાડો હું તો જોરદાર ને આવો ભાઈ ઠેકડા મારતો, એને વાત જવા દ્યો. અટાણે તો હું છે ને થોડો નીંદરમાં છે, ઉધરહી થોડીક ઉપડે. કહારી છે ને સવારમાં વહેલા 3-3 વાગ્યામાં નીકળતા અમે, તાર તને પૂગતા 1.5 કલાક તો ખાલી ઠાલું ટ્રેક્ટર પૂગતા થઈને પાછું આવતા છે ને 2.5 કલાક થતી.
એટલે એવું હતું. અને આ જોરિયો આખો ગોદામ ભરાઈ ગયો. આગળ છે ને થોડીક જોરિયો નહોતી આવે, એ પછી આરહ કરે ગયા કાં ઊભાનો ને પાછો કઈ મેળ કરવો. બાકી આખો એ ગોદામ ભરી દીધો. આગળમાં જવો ભનુના ખેતરમાં તો ઘઉં પાણી વાવે દીધા હુતા. ખેતર લીલું હતું એટલે હુતા વાવે દીધા લાગે. બસ જુઓ, હું ને મારા મા ભાઈ બહારમાં પૂગ્યા ગયા અને વેલેરા હારે વાટે નીકળીએ. જુઓ કે આ બે ક્યારા હે એ વાવે દીધા હતા, તે અટણે નાખવા થાય, નકર લીલાડો જ કંઈ ને જેવી તેવી ભલે બાટોડીઓ પર થઈ ગઈ, બાકી આ તો આખી ફેલ થઈ ગઈ જે વાઢી હતી ને ઈ. બસ જો સાઈડ લઈને આવ્યા ને થોડીક સુકાઈ ગયેલ સાઈડ પર લેતા આવ્યા, તો એની મેળી માથે ચડાવી દઈએ. હાલો તો ભાઈ હમણાં હે ને ભાઈ માંડવીયું ભરવા આવીએ ને ટ્રેક્ટરમાં ખેલ થયા.
હા, અને હું તો ધૈર્ય લાગે કઈ થાય તો.
કામ કામ કહેતા હતા, બોલતા પાછું બોલતા.
જગ્ગો સોતે સોતામાં મારી જાય ત્યાંથી કાપમાં કાંઈ કાંઈ નહીં થાય.
માદા છે ભાગી.
ટોલી અત્યારે કેટલી થઈ આ?
એ ભલે પૂગે દે, હતા અમે ઉપર શું કર્યું?
આણે એક દીપક તાણ લઈએ.
કોઈ ન ભરે ને એવું ભર્યું નહીં.
રાસ આમાં જીક મારતા ગાડી હરખોર ગયો ને જીક તો માર રેડી કમ્પ્લીટ જ આવે. હા,
ઉપર જાય, ઉપર જાય, હઈ નીકળી, એ હઈ નીકળી છે, ઉપર.
ઉભો રે. ગાડી આ ગાય
હાલો ભાઈ નાસ્તો કરવા, કામ બહુ કર્યું ને.
ટ્રેક્ટર ફેર્યું.
ઓલા ટ્રેક્ટરમાં ભારી મહેનત કરી.
હા, બસ.
હા, પણ એને ભૂખ બહુ લાગી.
હા ભાઈ, લાગી દાદા જગા ભાઈ ને મારા. એમાં જ લેવું પડે, નકર કાં લેવું હતું?
<laughs>
હું ને મજુ ફઈ બે અટાણે માંડવી ચોખ્ખી કરીએ ને જા એટલી કરી લીધી. પછી આથી જોવે જોવે ને લોયા ભરે ભરે ને વા નાખીએ.
હવે પાણી તો ઢગલા થયા ને, નકર બારોબાર જ ઢગલા કરી દઈએ તો ઘણી નાખાતી હતી.
હા, તે હુકાઈ જાય પછી.
સુકાઈ જાય અને જોવે ની નાખવાની હોય.
અવાર તા વાદરા થાય તે.
હાઈજી કેવા વાદરા હું તો.
તાર હાંજી વાદરા હોય પછી બારોબરી ન નખાય.
હમ.
અરભમા મન દીપકને માંડવ્યું લીધું હતી ગા ભરવા. પાછો સેટો પલો રહ્યો ને તે વાર લાગે પૂગતા પણ. <laughs> અવાર માંડવિયા ભીજાઈ ગયા તે ઢોકળા તો કઈ જડે ન. હાલો માંડવી જોવા માંડીએ. માંડવી ભરે ને આવે હટાણે એવું.